એટલે ગુડ મોર્નિંગ, નમસ્કાર. તો આપણે ઘરનું કામકાજ કોન્ટ્રાક્ટ આપેલો મારા દાજીન અઢળાભાઈ, તો આ બધું સાફ સફાઈ ને બધી નાળીઓ બાળીઓ બધું ઓકે કરી નાખ્યું. આ દેખે કોન્ટ્રાક્ટર મારા. તમારા આજુબાજુ કોઈને સરસ આવું ઘરનું કામ કરવું હોય ને, હા હા બોલો ને સાહેબ. હા, ટપેલું લેવા જઈશ છું. તો હવે અહીં પાછું રસોડું દાળમાં દાળ ફ્રાય થઈ ગઈ તૈયાર. આ જો એકદમ એકદમ પ્યોર સરસ્યો તેલમાં, એકદમ દેશી તેલમાં દાળ ફ્રાય થઈ ગઈ. આ દાળ અને શીરો અને ચા શીરો અને પછી ચોખા અને દાળનો મોટા મોટો પ્રોગ્રામ છે અને નવા ઘઉંનો શીરો બનાવવાનો છે, એટલે થોડી ઘણી પૂજા થઈ જાય. તો અમે રીત બે આ અમારા પર દેશી મરચું સ્પેશિયલ. અહીં ચાલે છે બધું કામકાજ, ચાવલ બાવલ સાફ કરવાનું. ના, એ બધું બધું સાફ સફાઈ થઈ ગઈ છે. આ બધી એ આ અમે લોકો આ ખાઈ ગયા બાખરા ઘઉં. લેંગ્વેજમાં થોડી ડિસ્ટર્બ પડે છે કારણ કે બધી મિક્સ થઈ જાય. આપણે જવાનું ટપલો લેવા. તો આ બાજુ એ ક્યારા, હા, આ બે માણસો ઉપર ચડેલા છે. પેલા મેન સાહેબ તો અહીં. આ સાડા વાગે પૂરું કોમ, એટલે આપણે જ્યાં ટપલી લેવા. એ હું ટપલી લેવા ઉતરે લાલજી નાલકે.